હેલો દોસ્તો, આપણે જોઈએ કે એસએસસીમાં photo upload, live photo upload કરવાનો હોય છે અને સિગ્નેચરનો ફોટો અપલોડ કરવાનો હોય છે, એ થતો નથી હોતો, બરાબર? તો એની સાઇઝને બધું જોઈ લઈએ એકવાર. તો જો ઓલું સ્કેનર આપેલું છે, તો એના માટે આપણે સૌપ્રથમ પ્લે સ્ટોરમાં જઈ અને my SSC application download કરવાનું છે, બરાબર? My SSC ત્યાં જશો તો ત્યાં તમારો આઈડી, પાસવર્ડ, મતલબ જે રજિસ્ટ્રેશન નંબર એ લોગિન કરી અને ડેશબોર્ડમાં જઈ અને my application અને ત્યારબાદ આધાર કાર્ડ વેરિફિકેશન કરીને ત્યાં તમારો ફોટો ક્લિક કરવાનો રહે, બરાબર? ત્યાર પછી આમાં એ આવી જશે, બરાબર? એ તો વાંધો નહીં, એ તો થઈ જ જાય છે. પરંતુ જ્યારે કોઈ બી ભરતીમાં ફોટાની સાઇઝ કઈ રીતે સેટ કરે, જેમ કે 20 કેબીના અંદર માગેલો હોય છે, બરાબર, 10 કેબીના અંદર માગેલો હોય છે, તો આપણે એ જોઈ લઈએ આ થોડું. કારણ કે આમાં જોઈએ, એસએસસીમાં જોઈએ તો કે અહીંયા જે સિગ્નેચરની સાઇઝ છે એ 10થી 20 કેબી વચ્ચે માગેલી છે, બરાબર? અને એની સાથે જે એની મતલબ એ વાઇડ કેટલી અને એમાં હાઇટ કેટલી, બરાબર, એ બી માગેલી છે. તો એ પ્રમાણે જ આપણે ફોટો અહીંયા સિગ્નેચરની સાઇઝ સેટ કરવી પડશે. તો એના માટે શું કરશું જોઈ લઈએ, બરાબર? અને ડીપીઆઈ એ 300 માગેલું છે, એટલે એ પ્રમાણે જ આપણે ફોટો કરવો પડશે. તો સૌપ્રથમ આપણે અહીંયા રીસાઇઝ લખશું, ગૂગલમાં જઈ રીસાઇઝ લખશું એટલે અહીંયા પહેલી જ વેબસાઇટ તમને મળી રહે, Resize Image online, બરાબર? ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીંયા જુઓ સિલેક્ટ ઇમેજ, બરાબર? ત્યાં ક્લિક કરી અને જે તે તમારી ફાઇલમાં ઇમેજ હોય એ લઈ લેવાનો જેની resize કરવાની છે, બરાબર? તો આપણે અહીંયા એક ઇમેજ લઈ લઈએ છે resize માટે, બરાબર? તો અહીંયા ઇમેજ લઈ લીધો છે. ઇમેજ આવ્યા પછી જોઈ લો, અહીંયા 91.37 કેબીનો ઇમેજ છે આપણી પાસે, બરાબર? જે સિગ્નેચર છે, તો એની resize કરી અને 20 કેબી અંદર કરવાનો છે, બરાબર? તો પહેલાં આપણે અહીંથી સેન્ટીમીટરમાં માગેલો છે સાઇઝ, એટલે સેન્ટીમીટર કરી અને વાઇડ એટલે કે એની પહોળાઈ 6 સેન્ટીમીટર રાખવાની છે, તો આપણે 6 કરી નાખશું, બરાબર? હાઇટ તો કે 2 સેન્ટીમીટર રાખવાની છે, 2 કરી નાખશું, બરાબર? એ થઈ ગયા પછી આપણે જોયું હતું ડીપીઆઈ 300 કીધું હતું આપણને, તો એ પણ આપણે કરી નાખીશ અને સ્ક્રોલ કરશું, બરાબર? ત્યારબાદ જુઓ નીચે Resize Image, એના પર ક્લિક કરશું એટલે નીચે ફોટો આ રીતે બતાવી દેશે. પરંતુ સાઇઝ તો કમ્પ્લીટ થઈ ગઈ, પણ હજી 50 કેબીનો ફોટો છે, એને થોડો નાનો કરીને 20 કેબી અંદર લેવા માટે આપણે થોડી ક્વોલિટી ઘટાડી અને 50% કરી નાખશું અને resize કરશું. એ પ્રમાણે મેનેજ કરી આપણે આ રીતે કરશું તો એની કેબી 20 અંદર આવી જશે, બરાબર? તો જોઈ લઈએ 100 કેબી થઈ ગયો છે આપણો. આ રીતે તમે તમારા કોઈ બી પાસપોર્ટ સાઇઝ ફોટો હોય એને પણ resize કરી શકો છો. કોઈ બી બીજી ભરતીમાં માગેલો હોય, બરાબર, અને તેની સાઇઝ કોઈ અલગ માગેલી હોય 20 કેબી અંદર કે 50 કેબી અંદર, તો એ રીતે કરી શકો છો.